ભરૂચ ખાતે ઓપેલ ONGC દહેજ અને પેટ્રોનેટ એલએનજીમાં રાજ્ય કક્ષાની ઓઇલ એન્ડ કેમિકલ ડિઝાસ્ટર અંગેની મોક ડ્રીલ યોજાઈ. જિલ્લા વહીવટી તંત્ર, નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી અને ગુજરાત સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીના સંયુક્ત ઉપક્રમે ત્રીજા લેવલની ઇમરજન્સી સ્થિતિ વખતે ત્વરિત અને સુચારુ રાહત બચાવ કામગીરી ચકાસવા માટે મોક ડ્રીલ હાથ ધરાઈ હતી. ઓપેલ ONGC દહેજ ખાતે સ્ફેરિકલ ટેન્કમાં સંગ્રહિત હેવી પ્રોપેલિન લીકેજને પગલે મોટો વિસ્ફોટ અને આગ લાગ્યાનો સિનારીઓ બનાવવામાં આવ્યો હતો. ઘટનામાં દસ કર્મીઓ ઇજાગ્રસ્ત થયા જાહેર કરાયા હતા, જેમાંથી બેને તાત્કાલિક સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યારે અન્ય તમામના આરોગ્યની ચકાસણી તબીબોની ટીમ દ્વારા કરવામાં આવી હતી. ત્યારે નવ ફાયર વાહનો ઝડપથી ઘટના સ્થળે પહોંચી આગ કાબૂમાં લેવાની કામગીરી હાથ ધરી હતી. પોલીસ દ્વારા ટ્રાફિક કંટ્રોલ તેમજ માર્ગ અને મકાન વિભાગ દ્વારા તાત્કાલિક ટેકનિકલ સપોર્ટ આપવામાં આવ્યો હતો. તે જ સમયે પેટ્રોનેટ એલએનજી દહેજ ખાતે સોળ ઇંચની પાઇપલાઇનમાં ભંગાણ પડવાથી ક્રૂડ ઓઇલ લીકેજ અને આગ લાગ્યાની સ્થિતિનું દ્રશ્ય સર્જાયું હતું. જાણ થતાં જ એનડીઆરએફ, ફાયર, આરોગ્ય, પોલીસ તથા સ્થાનિક તંત્ર એક્શનમાં આવી અને બસો બાવીસ વ્યક્તિઓનું સફળ રેસ્ક્યુ કર્યું હતું, જેમાંથી ચાર ગંભીર ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. નજીકના પીએચસી સેન્ટર ખાતે તાત્કાલિક બેડેડ હોસ્પિટલ ઊભી કરવામાં આવી હતી. ફાયર બ્રિગેડના અઢાર વાહનો આગ પર કાબુ મેળવવા કામગીરીમાં જોડાયા હતા, જ્યારે સ્થાનિક નાગરિકોને સરપંચ અને તલાટી મારફતે સાચી માહિતી પહોંચાડી ભયનું વાતાવરણ સર્જાતા અટકાવ્યું હતું. ઘટનાની જાણ થતાં જિલ્લા કલેક્ટર કરુણા મકવાણાના માર્ગદર્શન હેઠળ નાયબ કલેક્ટર એમ એન માનાણી સ્થળ પર દોડી આવ્યા હતા અને સમગ્ર ઓપરેશનની દેખરેખ સંભાળી હતી. તમામ વહીવટી વિભાગો સાથે સતત સંકલન રાખીને ઇમરજન્સી પરિસ્થિતિને સફળતાપૂર્વક કાબૂમાં લેવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા. મોકડ્રીલ બાદ બંને સ્થળોની ટીમો સાથે એનડીએમએ અને જીએસડીએમએના અધિકારીઓની અધ્યક્ષતામાં સમીક્ષા બેઠક યોજાઈ હતી. તમામ વિભાગોની કામગીરીને પ્રશંસનીય ગણાવતા નાની મોટી ઉણપ દૂર કરીને ભવિષ્યમાં ઇમરજન્સીના સમયમાં વધુ કાર્યક્ષમતા સાથે પ્રતિસાદ આપવા સૂચનાઓ આપવામાં આવી હતી.